સુરતમાં લોકોએ અવનવી રીતે નવા વર્ષની ઉજવણી કરી છે ત્યારે યુથ ફોર ગુજરાત દ્વારા સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં લાયન્સ કેન્સર સેન્ટર ખાતે દર્દીઓને અને ભાગવત ગીતા આપી નવા વર્ષની ઉજવણી કરવામાં આવી હતી યુથ ફોર ગુજરાતના પ્રમુખ જીગ્નેશ પાટીલે જણાવ્યું હતું કે કેન્સર જેવા ગંભીર બીમારી સામે લડતા તમામ દર્દીઓનો તણાવ દૂર કરવા ભાગવદ ગીતા વાંચવી જોઈએ દરેક ધાર્મિક ગ્રંથ વાંચવાથી માનસિક સ્થિતિ મજબૂત રહે છે અને તણાવ મુક્ત રહી લાંબુ ચીવી શકાય છે આજે નવ વર્ષ છે અને સુરત સિવિલ હોસ્પિટલમાં આજે જેટલા પણ કિમોથેરેપી લેવાલા પેશન્ટ છે એમના માટે ભગવદ્ ગીતા અને ઠંડી છે એટલે બ્લેન્કેટનું વિતરણ કરવામાં આવ્યું છે આપણે જાણીએ છીએ કે જ્યારે આપણે કેન્સર ડિટેક્ટ થાય તો આખું પરિવાર તણાવમાં આવી જાય છે અને આ તણાવથી પેશન્ટને દૂર રાખવા માટે જ અહીં આજે યુથ કોગર દ્વારા ભગવદ્ ગીતાનું વિતરણ કરવામાં આવ્યું છે હું સૌ પેશન્ટને પણ કહીશ કે ઘણા લોકો અહીંયા આવતા હશે ફ્રૂટ વિતરણ કરતા હશે બ્લેન્કેટ વિતરણ કરતા હશે બુક વિતરણ કરતા હશે પણ એ બુક ફક્ત સાઇટ પર નહીં મૂકી રાખો પણ એ બુકને ખોલીને વાંચો તો તમને હજુ અંદરથી ઊર્જા આવશે